નમસ્કાર, હું દીપ્તિબેન ધીરજકુમાર જોશી, ઉપશિક્ષક, બાલસાસણ પ્રાથમિક શાળા, તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણા. આજે પાંચમી સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિન. શિક્ષક દિન ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના માનમાં દર વર્ષે ઉજવવામાં આવે છે. શિક્ષક દિને દરેક શિક્ષકોનું જે ઉત્કૃષ્ટ કામગીરી કરે છે તેમનું સન્માન શ્રેષ્ઠ શિક્ષક તરીકે કરવામાં આવે છે અને તે માટે આ વખતે ગુજરાત રાજ્ય શિક્ષક પારિતોષિક માટે મારી પસંદગી થઈ છે. તેના પાછળના ઘણા બધા કારણો છે. શિક્ષક તરીકે મારી પ્રવૃત્તિઓ જેમ કે નેશનલ ટોય ફેર, સામાજિક વિજ્ઞાન વિષય સરળતાથી શીખવવા માટે મેં વિદ્યાર્થીઓ માટે સામાજિક વિજ્ઞાનના રમકડા તૈયાર કર્યા છે અને આ રમકડા દ્વારા સરળતાથી વિદ્યાર્થીઓ શીખી શકે છે. તેની સાથે સાથે જ હું સામાજિક વિજ્ઞાનની શિક્ષિકા હોય ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનમાં બે વખત મારી કૃતિ નેશનલ કક્ષા સુધી પસંદગી પામી છે. એનો મને ખૂબ આનંદ છે. સાથે સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ જેવી કે કલા ઉત્સવ, કલા મહાકુંભ, ખેલ મહાકુંભ, આ વિવિધ સ્પર્ધાઓમાં મારા વિદ્યાર્થીઓ દર વર્ષે રાજ્યકક્ષા સુધી પોતાનું પ્રતિનિધિત્વ કરે છે. વિદ્યાર્થીઓની સાથે સાથે હું પણ આ સ્પર્ધાઓમાં પોતે ભાગ લઈ અને વિદ્યાર્થીઓને પ્રેરણા આપું છું. શિક્ષક અને વિદ્યાર્થીઓનું તાદાત્મ્ય આવું જ હોવું જોઈએ. જો શિક્ષક સ્પર્ધામાં ભાગ લેશે તો જ વિદ્યાર્થીઓને ભાગ લેતા કરી શકશે અને તેમના અંદર રહેલી સુસુપ્ત શક્તિઓને ખીલવી શકશે.